નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. લખી મેદાન ખાતે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું ફ્લેગ ઓફ રાજ્યના મુખ્યમંત્રી bhupendrapatelના હસ્તે કરવામાં આવ્યું. 12મી સિઝનમાં વિશ્વના 7 દેશો સહિત ભારતભરના 1.23 લાખથી વધુ દોડવીરોએ વિવિધ કેટેગરીમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. વહેલી સવારે વડોદરા શહેરમાં વિવિધ માર્ગો પર માત્ર ને માત્ર દોડવીરો જ નજરે પડ્યા હતા. 12મી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં ખાસ કરીને 1 લાખથી વધુ રજીસ્ટ્રેશન થયા હતા. ત્યારે અહીંયા ટ્રાફિક અવેરનેસને લઈ 80,000થી વધુ દોડવીરોએ શપથ લીધા હતા. આજની આ મેરેથોનમાં શપથ માટે એક રેકોર્ડ પણ સાબિત થયો છે. આ સાથે આ મેરેથોનમાં તાજેતરમાં જ લંડન સાયકલ પ્રવાસ કરી પરત ફરેલી અને એવરેસ્ટ સર કરનાર નિશા કુમારી પણ આવી પહોંચી હતી. તેનું મુખ્યમંત્રીના હસ્તે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં Bharat, America, Singapore, Ethiopia, Germany સહિતના 7 દેશોના દોડવીરોએ ભાગ લીધો છે. ખાસ કરીને 42.195 કિલોમીટરની કુલ મેરેથોન માટે કુલ 270 વધુ રજીસ્ટ્રેશન થયા છે. આ સાથે જ હાફ મેરેથોન, 10 kilometre, 5 kilometre time run, 5 kilometre સ્વચ્છતા હેરિટેજ રન અને 1 કિલોમીટર દિવ્યાંગ પેરા ઓલિમ્પિક રનમાં દોડવીરોએ ભાગ લઈ આ દોડની શરૂઆત કરી હતી. આ મેરેથોનનો ઉત્સાહથી એક સંકલ્પથી આ પાર્ટિસિપેશન જોયું છે. ટ્રાફિક સેફ્ટી માટેનો એક વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ પણ આમાં સ્થાપિત થયો છે. આ માધ્યમથી રસ્તા ઉપર ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ, જે શહેર પોલીસ કમિશનર દ્વારા આપણે સૌ કોઈએ શપથ લીધા છે. આ મેરેથોન દોડમાં હું તમામનો આભાર માનું છું. આ એશિયાની સૌથી મોટી મેરેથોન તરીકે ઓળખાય છે.
Marathon powered by Joy e bike નો આજે ખૂબ જ ઉત્સાહ અને હજારોની સંખ્યામાં ફ્લેગ ઓફ થયા છે. સવારે 4:30થી ચાલુ થયેલા full marathon, half marathon, 10 kilometres, 5 કિલોમીટર્સના time runs, દિવ્યાંગના 1300થી વધુ અધિક પાર્ટિસિપન્ટ્સના રન્સ અને અમારા સ્વચ્છતા ફન રન જે આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ફ્લેગ ઓફ કર્યા, એમાં ઉત્સાહથી અને એક સંકલ્પથી આપણે આ પાર્ટિસિપેશન જોયું છે. Traffic safety pledge World Book of રેકોર્ડ્સનો એક આપણે રેકોર્ડ બી આજે સ્થાપવા જઈ રહ્યા છે. રસ્તા ઉપર આપણે ટ્રાફિક નિયમોનું પાલન કરીએ એવો એક સંકલ્પ આપણા પોલીસ કમિશનર દ્વારા આપણે સૌએ લીધો છે. અને સંકલ્પ સસ્ટેનેબિલિટીનો આ કોઝ છે. આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો બી આગ્રહ છે. તો સ્વસ્થ નાગરિક, સ્વસ્થ સમાજ, સસ્ટેનેબલ ટેવો જોડે સસ્ટેનેબલ દેશ આપણે બનાવીએ, ભારત રાષ્ટ્ર, તો વિકસિત ભારત તરફ આપણે વધારે વેગથી ચાલીએ એ ભાવના, એ સંકલ્પ અને એની ઉર્જા આજે ખૂબ સુંદર રીતે આપણને અહીંયા જોવા મળી છે.
મ્યુનિસિપલ કોર્પોરેશનનો, વડોદરા પોલીસનો, કલેક્ટરેટનો, બધા સિટીઝન્સનો, સ્પોન્સર્સનો અને આપ સૌ મીડિયાનો બી જે સહયોગ છે, એના લીધે આપણી વડોદરા મેરેથોન એશિયાની ટીયર 2 સિટીની સૌથી મોટી મેરેથોન તરીકે ઓળખાય છે. આપણા સૌ માટે, વડોદરાવાસીઓ માટે ગર્વની વાત છે.
ખૂબ જ એટલો બધો ઉત્સાહ છે ને કે મને શબ્દો હું કયામાં વર્ણવું કદાચ ખબર નથી, પણ છેલ્લા 12 વર્ષથી અમે લોકો હસબન્ડ વાઈફ બંને ભાગ લઈએ છીએ અને એની સાથે આજે અમારા દિવ્યાંગો પણ ઘણા બધા ભાગ લઈ રહ્યા છે. ખૂબ જ આનંદ થાય છે અને એક જ મેસેજ આપું, આપણે જાન હે તો જહાન હે, તો હર કદમ પે હે દમ. બસ, આ એક સ્લોગન ખૂબ જ સરસ છે અને સ્વાસ્થ્યને બચાવીએ.